અમદાવાદની પાસે એક હોટેલમાં બે અજાણી લાશ મળી આવી છે. આસપાસની રૂમમાં રોકાયેલા યાત્રીઓનું કહેવું છે કે રૂમમાં ગોળીઓ ચાલી હતી. Two men found dead in the room of a private hotel near Ahmedabad. There was a firing, eyewitnesses told the police from the neighboring room.
આને આને ઝૂમ કર, ઝૂમ કર. હા, બરોબર. હા, બસ રોકાઈ જા. એનું થોબડું જ દેખાતું નથી, એકદમ નકામી ફૂટેજ છે. હોસ્પિટલનો કેમેરો બંધ હતો, એનું કોઈ ફૂટેજ નથી.
સોરી સર, હજુ સુધી એમના વિશે કંઈ ખબર નથી મળી. એ જલ્દી આવ.
હવે શું કરવાનું? બધી જ હોસ્પિટલમાં જઈને જોઈ આવવાનું. એ છોરીના મરદા હાથે શું કરશે? લગન કરશે ને? જો એ સોરી જીવતી છે તો એ ક્યાં છે? કઈ હોસ્પિટલમાં છે? જે છોકરાને જીવતો કે મરેલો લઈ આવશે ને એની માટે પ્રાઇઝ એક લાખ રોકડા એને મારા હાથેથી આપીશ. હવે હેન્ડો હેન્ડો લાગો કામ પર.
લો સર, એક માણસ આવ્યા છે, લાગે છે એના ફાધર છે. લો સર.
સર, હું મહેશનો પપ્પા બોલું છું. મારા દીકરાને કોઈએ મારી નાખ્યો. કોઈ ખબર મળી સર?
હા, થોભો થોભો, એક મિનિટ.
કોઈ ખબર મળી સર?
હાલે. હા,
પોલીસનું કહેવું છે, ગુજરાતના અમદાવાદ હાઈવે પાસે થોડા દિવસ પહેલા એક પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાં પાંચ લોકોની લાશો મળી આવી છે. સોશિયલ એક્ટિવિસ્ટ મિસ્ટર સત્યમૂર્તિ, એમની પત્ની, એમ્બ્યુલન્સ ડ્રાઈવર, નર્સ અને વીસ વર્ષનો એક નવજુવાન, આ બધા લોકોનું ઊંડા ઘાને લીધે મૃત્યુ થયું છે. આ ઘટનાએ પૂરા ગુજરાતને હલાવીને મૂકી દીધું છે. ઘણી પૂછતાછ પછી જાણવા મળ્યું છે કે આ વીસ વર્ષનો નવજુવાન ગુજરાતના આણંદ શહેરનો રહેવાસી છે. પોલીસનું કહેવું છે કે થોડા ગુંડા જે સત્યમૂર્તિને મારવા આવ્યા હતા, એમને બચાવતી વખતે આ નવજુવાનનું મૃત્યુ નીપજ્યું છે. ક્ષેત્રના એમએલએ આ ઘટના પર ખેદ વ્યક્ત કર્યો છે.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
યસ,
હું કામદાર છું, પોલીસ ઇન્સ્પેક્ટર.
બેસો. હું શું મદદ કરું તમારી?
જુઓ સર,
એક કેસ રજીસ્ટર થયો છે.
અમારા પોલીસ સ્ટેશનમાં જે બાઇક ચલાવી રહ્યો હતો એનું નામ મહેશ છે, પણ બાઇકનું રજિસ્ટ્રેશન આપના નામ ઉપર છે.
હમ મારા દીકરાનો દોસ્ત છે મહેશ, એ જ બાઇક લઈને ગયો હતો. એની સાથે એક છોકરી પણ હશે. કદાચ એ રોડ ટ્રીપમાં ગયા હશે જ્યારે એક્સિડન્ટ થયો. એણે મને ફોન કરીને એક્સિડન્ટ વિશે જણાવ્યું હતું. So what's the big deal?
Big deal? Where where is son?
એ અહીંયા છે ઘરમાં.
Name, surname, name.
Rajnikant.
રજનીકાંત.
યસ.
રજનીકાંત, શું ડંફાસ મારો છો? <laughs> રજનીકાંત, અમે હું ગાંડા લાગે છે મોઢાથી? હવે માથાની નસ ખેંચવાની નહીં. જો મેં શરૂ કરી નાખ્યું ને કાકા, તમારા સફેદ વાળ જોઈશ નહીં. અરે સમજાવાને.
ઓકે, એક મિનિટ. રજની બેટા, અહીંયા આવ. મારો દીકરો રજનીકાંત.
You Rajni?
હા.
એકચ્યુઅલી મહેશની સાથે એક છોકરો હતો, એને શોધવા માટે અમે અહીંયા આવ્યા છીએ.
કાકા, આભાર તમારો. હા, ઘણો ઘણો આભાર.